Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું શિયાળા સ્પેશિયલ શાક. આ શાક છે દાણા મુઠિયાનું. આ શાક તમે એકવારથી જરૂરથી બનાવજો, ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. અને આને કેવી રીતે બનાવવું એ હું બતાવું છું. જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ.
સૌથી પહેલાં આપણે મુઠિયાની તૈયારી કરવાની છે. તો એની માટે એક વાટકી જેવો ઘઉંનો કકરો લોટ લીધો છે, એ આપણે એડ કરી દઈશું. પછી એમાં આપણે 2 ચમચી જેવો ચણાનો લોટ એડ કરીશું. પછી આપણે 2 ચમચી જેવો રોટલીનો ઝીણો લોટ આવે છે એ લઈશું. અહીંયા તમે તમારા મનપસંદના કોઈ બી લોટ અહીંયા તમે એડ કરી શકો છો. હવે આપણે લોટને મિક્સ કરી લઈશું બધો. હવે આની અંદર અડધી ચમચી જેવું હળદર પાવડર, અડધી ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેવું આપણે ગરમ મસાલો પાવડર એડ કરીશું, 5 ચમચી જેટલો આપણે અજમો એડ કરીશું, 1 ચમચી જેવું આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું, પિંચ ઓફ જેટલો આપણે ખાવાના સોડા એડ કરીશું, 1 ચમચી જેવું આપણે સાકર એડ કરીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને 2 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું અને થોડી આપણે પાલક એડ કરી દઈશું. તમારે અહીંયા જો પાલકની જગ્યાએ મેથી કે પછી કોઈ બી ભાજી તમારે અહીંયા એડ કરવી હોય મુઠિયામાં તો તમે કરી શકો છો. હવે આ બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણું બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું છે, બહુ પાણી આમાં એડ નથી કરવાનું, અને મિક્સ કરી લઈશું. અહીંયા આપણું આ સરસ મિક્સ થઈ ગયું છે, ડોના ફોર્મમાં આવી ગયું છે. હવે તમારે આને કેવી રીતે મુઠિયા બનાવવા છે એ તમારે જે સાઈઝના બનાવવા હોય તમે એ સાઈઝના બનાવી શકો છો. હું અહીંયા આવી રીતે નાના નાના વાળીને મુઠિયા બનાવું છું. હું અહીંયા ઓવલ શેપના મુઠિયા બનાવું છું. તમારે જે શેપના બનાવવા હોય તમે એ શેપના બનાવીને રેડી કરી શકો છો. તો આપણે આવી રીતે બધા જ મુઠિયા બનાવીને રેડી કરી લઈએ. અહીંયા આપણા બધા જ મુઠિયા વાળીને રેડી થઈ ગયા છે. તો હવે આને આપણે સ્ટીમ કરી લઈએ. ગેસ ચાલુ કરીને મેં પહેલાંથી જ પાણી ગરમ કરવા મૂકી દીધેલું અને એની અંદર મેં એક ચાયણી મૂકી દીધેલી છે. હવે એના પર આપણે એક એક મુઠિયા મૂકી દઈશું. તમારે જો આ સ્ટીમરમાં કરવા હોય તો સ્ટીમરમાં બી તમે આ મુઠિયાને સ્ટીમ કરી શકો છો. અને આને આપણે ઢાંકી દઈશું અને મીડિયમ ગેસ ઉપર આને આપણે જ્યાં સુધી સ્ટીમ ના થઈ જાય પરફેક્ટ રીતે મુઠિયા ત્યાં સુધી આપણે સ્ટીમ થવા દઈશું. અહીંયા સ્ટીમ થાય છે ત્યાં સુધી આપણે તુવેરના દાણા આપણે બાફીને રેડી કરી લઈએ. અહીંયા આપણે કુકર લઈ લઈશું. એમાં આપણે અડધી વાટકી જેવા આપણે તુવેરના દાણા લઈ લઈશું. અહીંયા તુવેરના દાણા તમારે ફ્રેશ અને આવા મોટા હોય એવા જ લેવાના છે.
અને એની સાથે જ આપણે અડધી વાટકી જેવા વટાણા લઈ લઈશું. તમારે જો વટાણાની જગ્યાએ તમે વાલોરના દાણા બી તમે આમાં એડ કરી શકો છો. અને જો તમારે વટાણા કે પાપડીના દાણા ના હોય તો તમે એકલા અહીંયા તુવેરના દાણા બી લઈ શકો છો. હવે આની અંદર આપણે 1 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને થોડું મીઠું એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. કુકર બંધ કરીને આપણે 3 સીટી વગાડી લઈશું. 10એક મિનિટ જેવું થઈ ગયું છે. આપણે મુઠિયાને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. આપણે ચાકુ નાખીને જોશું તો એ ક્લીન નીકળે છે આગળ અને પાછળથી. મીન્સ કે આપણે અહીંયા મુઠિયા સરસ એવા કૂક થઈ ગયા છે. હવે આપણે આ મુઠિયાને સ્ટીમમાંથી કાઢી દઈશું. અહીંયા આપણા બધા જ મુઠિયા સ્ટીમમાંથી કાઢીને રેડી છે. હવે આપણે આને ઠંડા થવા દઈશું. અહીંયા આપણા મુઠિયા ઠંડા થઈ ગયા છે. હવે તમારે જો આ મુઠિયાને આટલા સાઇઝમાં રાખીને શાકમાં એડ કરવા હોય તો કરી શકો છો, પણ હું આને એકમાંથી બે પાર્ટ કરી દઈશ આવી રીતે ચાકુની મદદથી. તમે જોઈ શકો છો કે આપણા અંદરથી બી સરસ એવા કૂક થઈ ગયા છે. તો આવી રીતે આપણે બધા જ મુઠિયાને કટ કરી દઈશું. અહીંયા આપણા બધા જ મુઠિયા કટ થઈને રેડી છે. તમારે જો આ મુઠિયાને સેલો ફ્રાય કરવું હોય તો તમે કરી શકો છો અને આવી રીતે તમારે ડાયરેક્ટ શાકમાં એડ કરવું હોય તો તમે કરી શકો છો. હવે આપણે અહીંયા મુઠિયા રેડી થઈ ગયા છે, તો આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને શાક માટે આપણે મસાલો રેડી કરી લઈએ. આપણે એક મિક્સર જારનું બાઉલ લઈ લઈશું. એમાં આપણે 1 કપ જેટલી કોથમીર એડ કરીશું, 2 મરચાંના ટુકડા એડ કરીશું, અડધી વાટકી જેવા આપણે સિંગદાણા એડ કરીશું. સિંગદાણા તમે કાચા કે શેકેલા કોઈ બી લઈ શકો છો. 2 ચમચી જેવા આપણે સફેદ તલ એડ કરીશું. 3થી 4 કળી આપણે લસણ એડ કરી દઈશું. અડધી વાટકી જેવી આપણે પાલક એડ કરવાની છે. પહેલાં પાલકને તમારે બાફી લેવાની અને પછી જ આમાં એડ કરવાની છે, કાચી એડ નથી કરવાની. બધી પાલકને આપણે અહીંયા એડ કરી દઈશું અને આપણે થોડુંક 2થી 3 ચમચી જેટલું આપણે પાણી એડ કરીશું. હવે આને આપણે મિક્સરમાં ફાઇન પેસ્ટ આપણે બનાવી લઈશું. અહીંયા આપણું શાકનો મસાલો રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો આ રીતનું તમારું ઘટ્ટ પીસવાનું છે. આ રીતે બહુ તમારે લિક્વિડ ફોર્મમાં પીસવાનું નથી, આ રીતનું તમારે પીસીને રેડી કરવાનું. આપણે આને એક બાઉલમાં કાઢી લઈશું. આપણે બધી જ પેસ્ટ એક બાઉલમાં કાઢી લીધેલી છે અને જે આપણે કુકરમાં દાણા અને વટાણા બાફવા મૂક્યા હતા એને ચેક કરી લઈએ. હવે આપણે કુકર ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે આપણા દાણા અને વટાણા સરસ એવા કૂક થઈ ગયા છે. આ રીતે તમારા દાણા સરસ એવા કૂક થઈ જવા જોઈએ અને આખા બી રહેવા જોઈએ. એ રીતનું તમારે અહીંયા બાફીને રેડી કરવાનું છે. હવે આને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. અહીંયા આપણે દાણા અને વટાણા બંને એક બાઉલમાં કાઢી લીધેલા છે. તો હવે આપણે દાણા મુઠીયાનું શાક બનાવવાનું શરૂ કરીએ. ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ મૂકી દઈશું અને એની અંદર 3 ચમચી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. તેલનું પ્રમાણ અહીંયા તમારે થોડુંક વધારે રાખવાનું. તેલને આપણે અહીંયા ગરમ થવા દઈશું. એટલે આપણું અહીંયા ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે અડધી ચમચી જેવી રાઈ એડ કરીશું. રાઈને પહેલાં અહીંયા ફૂટવા દેવાની, પછી એની અંદર અડધી ચમચી જેવું આપણે અજમો એડ કરીશું. અજમો એડ થઈ જાય પછી આમાં આપણે 1 ચમચી જેવું આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. હલાવી લઈશું. એની અંદર આપણે હિંગ એડ કરીશું. હવે આની અંદર જે આપણે આ મસાલો રેડી કરીને રાખ્યો હતો એ એડ કરી દેવાનો બધો. હવે આની અંદર સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું. 2 ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધીથી ઓછી આપણે લાલ મરચું પાવડર એડ કરવાનું. મિક્સ કરી લઈશું બધું. હવે આને ઢાંકી દઈશું અને આને 4થી 5 મિનિટ જેવું આપણે આને કૂક થવા દઈશું, જેથી ગ્રેવી આપણી સરસ એવી કૂક થઈ જાય. 5-1 મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે આપણું ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. હલાવી લઈશું. હવે આની અંદર જે આપણે વટાણા અને તુવેરો બાફીને રાખી હતી એ એડ કરી દઈશું બધી, પાણી સાથે જ મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી આમાં આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું છે. અહીંયા તમારે કેટલી ગ્રેવી રાખવી છે એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. હું અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું. હવે આને આપણે ફરીથી ઢાંકી દઈશું અને બીજી 5-1 મિનિટ જેવું આને આપણે કૂક થવા દઈશું. અહીંયા આપણી 5-1 મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ. શકો છો કે આપણી ગ્રેવી સરસ એવી કૂક થઈ ગઈ છે, ઉપરથી તેલ છૂટું પડ્યું છે. હલાવી લઈશું. હવે આપણે આની અંદર જે આપણે આ મુઠિયા બનાવીને રાખ્યા હતા એ આપણે એડ કરી દેવાના, એક એક મિક્સ કરી લેશું બધું. અહીંયા તમારી ગ્રેવી તમારી બહુ પતલી નથી રાખવાની, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતની કન્સિસ્ટન્સી તમારી હોવી જોઈએ શાકની. એક મુઠિયાનો આપણે આવી રીતે આપણે થોડો ભૂકો કરીને એડ કરીશું, જેથી ગ્રેવી આપણી થોડી જાડી બનશે. મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી આપણે ઢાંકી દઈશું અને આને આપણે બીજી 2-3 મિનિટ જેવું આને સ્લો ગેસ પર કૂક થવા દઈશું, જેથી મુઠિયાની અંદર સરસ એવો ગ્રેવીનો ફ્લેવર આવી જાય. 3-1 મિનિટ જેવું થાય એટલે આપણે ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ જ સરસ એવું બનીને રેડી થયું છે દાણા મુઠિયાનું. હલાવી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આપણે સર્વ કરી લઈએ. અહીંયા આ દાણા મુઠીયાનું શાક સર્વ કરીને રેડી છે. આ શાક તમે એક વખતથી જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગે છે. આ શાક તમે ગરમ ગરમ તમે ખાશો તો બહુ જ મજા આવશે આવી ઠંડીની મોસમમાં. અને અત્યારે તો ઠંડીની મોસમમાં ફ્રેશ તુવેરના દાણા મળે. આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. આની સાથે રોટલી, પરોઠા જે ભાવે તમે એની સાથે આ ખાઈ શકો છો. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. Thank you.